અમે સમાજ માટે લડતા આવ્યા છે. આદિવાસી સમાજમાંથી આવીએ એટલે આદિવાસી સમાજ માટે લડતા આવ્યા છે. ઓબીસી સમાજના પ્રશ્ન હોય એમના માટે લડતા આવીએ છીએ. માઇનોરિટી સમાજના પ્રશ્ન હોય એમના માટે લડતા આવીએ છીએ. પરંતુ આપણા સૌના માટે એક જ દુશ્મન છે અને એક જ એવો પક્ષ છે જે આપણને ખતમ કરી દેવા માંગે છે. કોણ છે ખબર છે ને બધાને? કોણ છે? કોણ છે? આ નારંગી ગેંગ અને ભાજપ પક્ષ એ આપણને પૂરો કરી દેવા માંગે છે. પરંતુ એટલું યાદ રાખજો, અહીંયા બેસેલા, અહીંયા ઉપર ઉભા રહેલા જેટલા પણ આગેવાન છે એ બધા તમારા ભાઈ છે, તમારા બેન છે અને કોઈ પણ દિવસ અન્યાયની સામે ઝૂકવાના નથી. અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમારો જીવ પણ જાય તો અમને કોઈ ચિંતા નથી, પણ અમે આપણા લોકો માટે લડીશું. ઘણી બધી વખતે એ વાત કરે છે કે અનંતભાઈ આ પક્ષના છે, આ પક્ષના છે, પેલા પક્ષના છે, પરંતુ જ્યારે અમારી પાસે કોઈ આવે છે ને દેવુભાઈ, ત્યારે અમે પૂછતા નથી કે તમે કઈ જાતિના છે. દેવુભાઈ જ્યારે મોહનાકા ચાવલીથી મને મળવા આવેલા ત્યારે મેં એમની પૂછેલું કે તમે વારલી છો, કુકણા છો, ધોડિયા છો, ગામિત છો, ભીલ છો, આદિમ જૂથના છો, પરંતુ એ એક આદિવાસી સમાજના છે. જ્યારે ચીખલીમાં કસ્ટોડિયલ ડેથ થયું ત્યારે અમે સુનિલને રવિની જાત પૂછવાની ગયેલા. અમે એ જ જોવા માટે ગયેલા, આદિવાસી સમાજને ફાંસીને માચડે પોલીસ સ્ટેશનમાં ચડાવી દે છે ને એવા પોલીસ વાળાને જેલ ભેગા કરવાનું કામ અમે કરશું. એના માટે અમે પેદા થયા છે અને એ અમે કરશું. આવનારો સમય ચૂંટણીનો છે. કેટલીક વખત મોટી ચૂંટણીમાં આપણાથી કોઈના માટે બોલાશે નહીં, કોઈની પાસે જવાશે નહીં, કોઈને મળાશે નહીં, પરંતુ હું એક અનંત પટેલ માત્ર ને માત્ર એક પ્રતીકરૂપ છું આદિવાસી સમાજનું, માઇનોરિટી સમાજનું કે ઓબીસી સમાજનું. મારા માટે મત લેવા માટે જવાનું છે, તમારે બધાએ જ ઘરે ઘરે જવાનું છે. આ જે અત્યાચારી સરમુખત્યારશાહી સરકાર છે એને ઘરે બેહાડવાની છે ને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બેસાડવાની છે. બેસાડશો ને? બેસાડશો ને? જે રીતે ઇન્ડિયા ગઠબંધને મારા પર વિશ્વાસ મૂક્યો છે એવી રીતે તમે પણ મારા પર વિશ્વાસ મૂકજો અને આ ચોર, લુચ્ચી, ભ્રષ્ટાચારી સરકારને ઘર બેઠી કરવાની છે.